આખી જે ઘટના બની છે, અત્યારે શું મામલો થાળે પડ્યો છે, શું થયું છે અત્યારે?
અમારા ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 7ના પૂર્વ કોર્પોરેટર શ્રી રમેશભાઈ રાજા, તેમના દીકરાની ગઈકાલે નિર્મમ હત્યા કરવામાં આવી છે. જે રીતે હત્યા થઈ છે, જેમાં તેનો કોઈ વાંક નહોતો. એ પોતે તેના વિસ્તારના છોકરાઓ જ્યારે આ મારામારીની અંદર ઇન્જર્ડ થયા, તે લોકોને હોસ્પિટલ જોવા માટે ગયો હતો અને જે રીતે તેની ઘાતકી હત્યા થઈ છે અને જે લોકોએ હત્યા કરી છે તેનો ભૂતકાળ પણ ખૂબ ખરાબ છે. આની પહેલાં પણ ઘણા આવા હુમલાઓ તેઓ કરી ચૂક્યા છે. વડોદરા શહેરના નગરજનોની અંદર ખૂબ જ આક્રોશ છે. પાર્ટીના કાર્યકર્તાઓ અને સમાજના લોકો પણ મોટી સંખ્યામાં રાતથી અમારી સાથે અહીં પોલીસ સ્ટેશન, સયાજી હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સરકારમાં પણ અમે આની જાણ કરી છે અને ચોક્કસપણે અત્યારે તમને પણ, મીડિયાના લોકોને પણ વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી પ્રેસના વાર્તાથી તમને પણ માહિતી આપશે. અમને વિશ્વાસ છે કે જે પ્રકારની હત્યા થઈ છે, આશાસ્પદ યુવાન, જેનું લગ્ન પણ 3-4 મહિના પછી હતું, એમના ઘરની અંદર એકનો એક પુત્ર હતો, જેનો કોઈ વાંક નહોતો, તેનો કોઈ ઇતિહાસ પણ એવો ખરડાયેલો નથી, કોઈ કેસ નથી અને આવી નિર્મમ હત્યા જ્યારે એની કરવામાં આવે ત્યારે એ પ્રકારના ભયનું વાતાવરણ આ વિસ્તારમાં ફેલાવવામાં આવી રહ્યું છે અને આ ભયના વાતાવરણની અંદર લોકો ઘર ખાલી કરીને જતા રહે તેવી પણ ચેષ્ટા છે આ લોકોની. જે પ્રકારનું કૃત્ય કર્યું છે તેને ચોક્કસપણે સાખી ના લેવાય. વડોદરા શહેરની આ સંસ્કારી નગરી અને તેમાં પણ આવા પ્રકારના તત્વો જે એકલ દોકલ પોતે એક ગેંગ બનાવીને આવી રીતે ભયનું વાતાવરણ ફેલાવી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરના લોકો પણ ભયભીત છે. હું ચોક્કસપણે માનું છું કે સરકાર અને પોલીસ ડિપાર્ટમેન્ટ અને અમારા ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી, અમારા શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, અમારી ચૂંટાયેલી સૌ પાંખ, અમારા સંગઠનના સૌ લોકો, તમામ લોકો એકી અવાજે, એકી સાથે બધા જ લોકોએ કહ્યું છે કે ભાઈ, આ કૃત્ય સહેજ પણ ચલાવી ના લેવાય. આ શહેરની અંદર આવા લોકોને કોઈ પણ રીતે સાંખી ના લેવાય અને તે લોકોને તાત્કાલિક જાહેર કરીને વડોદરા શહેરની પરિસ્થિતિ, બધા જ લોકો આ ડરમાંથી બહાર આવે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ કરવામાં આવે તેવી વાત અમે કરી છે.
આ બાબર જે છે એના ઉપર અનેક ગુનાઓ રજીસ્ટર્ડ છે, આટલું કુખ્યાત બન્યો, શું માનો છો, કોણ એને છાવરતું હતું અથવા તો હત્યા માટે જવાબદાર કોણ, બાબર કે પોલીસ?
જે કોઈ છાવરતું હશે તેની પણ તમને માહિતી અત્યારે પ્રેસ દ્વારા વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી આપવાના છે. અમને ચોક્કસપણે આશા છે કે જે પ્રકારનું કૃત્ય થયું છે અને જે પ્રકારનો આક્રોશ છે વિસ્તારના લોકોનો, વડોદરા શહેરના નગરજનોનો, ચોક્કસપણે પોલીસે આની અંદર ઠોસ કાર્યવાહી કરવી જ પડશે. કેમ કે તમે જુઓ છો કે રાતથી 1:30 વાગ્યાથી લઈને અત્યાર સુધી લોકો પોતાના ઘરે ગયા નથી અને પોતાના ઘરનો પોતાનો દીકરો એકને એક, જેની કમાણીથી તેઓનું ઘર ચાલતું હતું, એવા વ્યક્તિની જ્યારે નિર્મમ હત્યા થાય ત્યારે લોકોનો સ્વાભાવિક છે કે આક્રોશ ખૂબ જ વધી જાય. અમે પણ માનીએ છીએ કે આવું સહેજ પણ ના ચલાવી લેવાય. અમને ચોક્કસપણે વિશ્વાસ.